આપણે દ્વિઘાત સૂત્ર વિશે સારી રીતે જાણીએ છીએ, પરંતુ જો તમને તે સૂત્ર યાદ ન હોય તો હું અહીં ફરીથી લખીશ. ધારો કે આપણી પાસે આ પ્રકારનું દ્વિઘાત સમીકરણ છે, એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. હવે દ્વિઘાત સૂત્ર પ્રમાણે આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે દ્વિઘાત સૂત્ર પ્રમાણે અહીં આ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર ઋણ બી વત્તા ઓછા વર્ગમૂળમાં બીનો વર્ગ ઓછા ચાર એસી આખાના છેદમાં બે એ થાય. હવે અહીં આ વિડીયોમાં એ, બી અને સીની કિંમત મૂકીને સમીકરણના ઉકેલ શોધવાને બદલે હું સમીકરણના આ ભાગ વિશે વાત કરવા માંગુ છું. આપણે સમીકરણના ફક્ત આ ભાગ પર ધ્યાન આપીશું, બીનો વર્ગ ઓછા ચાર એસી. આપણે અગાઉના ઘણા બધા ઉદાહરણમાં જોઈ ગયા કે અહીં આ ભાગ આ સમીકરણનો ઉકેલ કેવો દેખાશે તે નક્કી કરે છે. ઉદાહરણ તરીકે અહીં આ ભાગ બીનો વર્ગ ઓછા ચાર એસી એ શૂન્ય કરતાં મોટું હોય તો આપણને આ સમીકરણના બે બીજ મળે. જો આપણે કોઈ શૂન્યેતર સંખ્યાનું વર્ગમૂળ લઈએ તો તેના જવાબ તરીકે આપણને ધન અને ઋણ સંખ્યા મળશે. ત્યારબાદ આપણી પાસે ઋણ બીના છેદમાં બે એ છે, માટે સૌપ્રથમ ઋણ બી વત્તા ધન વર્ગમૂળ અને ત્યાર પછી ઋણ બી ઓછા ધન વર્ગમૂળ અને તે બંનેના છેદમાં બે એ. આમ જો વિવેચકનું મૂલ્ય શૂન્ય કરતાં મોટું હોય તો આપણને સમીકરણના બે ઉકેલ મળે. જો આ પ્રમાણે હોય તો આપણને બે ઉકેલ મળશે. મેં હમણાં જ એક શબ્દનો ઉપયોગ કર્યો અને તે શબ્દ વિવેચક છે. તે અહીં આ ભાગ માટેનો શબ્દ છે. અહીં આ ભાગને દ્વિઘાત સમીકરણનો વિવેચક કહેવામાં આવે છે. યાદ રાખો કે અહીં આ દ્વિઘાત સૂત્રમાં વર્ગમૂળની અંદરનો જે ભાગ છે તેના વિશે હું વાત કરી રહી છું અને તે યોગ્ય પણ છે, કારણ કે જો આ ભાગનું મૂલ્ય શૂન્ય કરતાં મોટું હોય તો તમને ધન સંખ્યાનું વર્ગમૂળ ધન સંખ્યા જ મળશે. ત્યારબાદ તમે વત્તા ઓછા કરી રહ્યા છો, પરિણામે તમને બે ઉકેલ મળે. જો હવે બીનો વર્ગ ઓછા ચાર એસી બરાબર શૂન્ય હોય તો બીનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એ ગુણ્યા સી બરાબર શૂન્ય હોય તો અહીં આ ભાગ શૂન્ય થશે અને શૂન્યનું વર્ગમૂળ શૂન્ય જ થાય. આ પરિસ્થિતિમાં તમને ફક્ત એક જ ઉકેલ મળે અને તે એક્સ બરાબર ઋણ બીના છેદમાં બે એ છે. આમ જો વિવેચકનું મૂલ્ય શૂન્ય હોય તો તેનો અર્થ એ થાય કે તમને ફક્ત એક જ ઉકેલ મળે છે અને તે ઉકેલ શિરોબિંદુ હશે અથવા શિરોબિંદુનો એક્સ યામ હશે, કારણ કે તે કંઈક આ પ્રમાણે આવશે. તમને પરવલય મળશે જે ફક્ત એક જ બિંદુ આગળ આ પ્રમાણે એક્સ અક્ષને સ્પર્શે છે, અથવા તે કંઈક આ પ્રમાણે આવી શકે. તો જ્યારે બીનો વર્ગ ઓછા ચાર એસી બરાબર શૂન્ય હોય ત્યારે તમને ફક્ત એક જ ઉકેલ મળે. હવે અંતિમ પરિસ્થિતિ એ છે જ્યારે બીનો વર્ગ ઓછા ચાર એસી લેસ ધેન ઝીરો હોય, તેનો અર્થ એ થાય કે તમને અહીં વર્ગમૂળની અંદર ઋણ સંખ્યા મળે છે. તે ઉદાહરણ આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું. આપણે જોયું હતું કે જો આપણે વાસ્તવિક સંખ્યા સાથે કામ કરી રહ્યા હોઈએ તો ઋણ સંખ્યાનું વર્ગમૂળ લઈ શકાય નહીં. તેથી તેનો અર્થ એ થાય કે અહીં આપણને કોઈ વાસ્તવિક ઉકેલ મળશે નહીં. અહીં આપણને વાસ્તવિક ઉકેલ ન મળે. ભવિષ્યમાં આપણે શીખીશું કે અહીં આપણને સંકર ઉકેલ મળે છે, પરંતુ જો તે વાસ્તવિક સંખ્યા હોય તો આપણને વાસ્તવિક ઉકેલ મળશે નહીં, કારણ કે ઋણ સંખ્યાનું વર્ગમૂળ એ વાસ્તવિક સંખ્યા નથી. આપણે હજુ આગળ વિચારી શકીએ, જો આ વિવેચકનું મૂલ્ય ધન હોય, જો બીનો વર્ગ ઓછા ચાર એસીનું મૂલ્ય ધન સંખ્યા હોય, તો આપણને તેનો ઉકેલ સંમેય સંખ્યા મળે કે નહીં તેના વિશે પણ વિચારી શકાય. ઉદાહરણ તરીકે જો આપણને આ જવાબ બે મળે તો અહીં આ વર્ગમૂળમાં બે થશે અને વર્ગમૂળમાં બે એ અસંમેય સંખ્યા છે, એટલે કે આપણને આ સમીકરણનો ઉકેલ અસંમેય સંખ્યા મળે. જો આપણને આનો જવાબ સોળ મળે તો આપણે જાણીએ છીએ કે સોળ એ પૂર્ણ વર્ગ છે, માટે તેનું વર્ગમૂળ લઈએ તો આપણને તેનો જવાબ સંમેય સંખ્યા મળે. હવે આપણે કેટલાક ઉદાહરણ જોઈએ જેથી તમને આ બાબત સ્પષ્ટ રીતે સમજાઈ જાય. ધારો કે મારી પાસે એક સમીકરણ છે, ઋણ એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા છ બરાબર શૂન્ય. હું અહીં ફક્ત આ સમીકરણના ઉકેલ કેવા મળશે તેના વિશે જ વિચારવા માંગુ છું. હું અહીં એક્સ માટે ઉકેલવા નથી માંગતી. તો તે પરિસ્થિતિમાં તમે ફક્ત વિવેચક વિશે વિચારી શકો. તમે ફક્ત બીનો વર્ગ ઓછા ચાર એસી શું થાય તે જ વિચારી શકો. તો હવે આપણે અહીં વિવેચક શોધીએ. વિવેચક બરાબર વિવેચક બરાબર બીનો વર્ગ જે ત્રણનો વર્ગ થશે ઓછા ચાર ગુણ્યા એ જે ઋણ એક થાય ગુણ્યા સી જે ઋણ છ છે. તો હવે આના બરાબર શું થાય? અહીં આ માઇનસ અને આ માઇનસ પ્લસ થઈ જશે, પરંતુ હજુ આપણી પાસે આ ઋણ નિશાની છે, તેથી તે નવ ઓછા ચાર ગુણ્યા છ થાય, તે નવ ઓછા ચોવીસ થશે, તે શૂન્ય કરતાં નાનું છે. તો આપણને અહીં વર્ગમૂળમાં ઋણ સંખ્યા મળે. તેનો અર્થ એ થાય કે આનો કોઈ વાસ્તવિક ઉકેલ નથી. અહીં વાસ્તવિક ઉકેલ ન મળે, વાસ્તવિક ઉકેલ ન મળે. અહીં આપણને આ પરિસ્થિતિ મળે છે.
હવે જો આપણે તેનો આલેખ દોરવા માંગતા હોઈએ તો તે કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ સહગુણક ઋણ છે, તેથી આપણને નીચેની તરફ ખુલતો પરવલય મળે. આ એક્સ અક્ષ છે અને આપણને નીચેની તરફ ખુલતો પરવલય આ પ્રમાણે મળશે. અહીં આ શિરોબિંદુ છે અને આપણને આ આલેખ એક્સ અક્ષની નીચે મળે છે. અહીં આ પરવલય એક્સ અક્ષને છેદતો નથી, તેથી આપણને કોઈ વાસ્તવિક ઉકેલ મળશે નહીં. હવે આપણે બીજું એક ઉદાહરણ જોઈશું. ધારો કે મારી પાસે પાંચ એક્સનો વર્ગ બરાબર છ એક્સ છે. સૌપ્રથમ આપણે તેને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ. બંને બાજુથી છ એક્સને બાદ કરીએ, તેથી આપણને પાંચ એક્સનો વર્ગ ઓછા છ એક્સ બરાબર શૂન્ય મળે. હવે આપણે વિવેચકની ગણતરી કરી શકીએ. તો હવે અહીં વિવેચક બરાબર બીનો વર્ગ જે માઇનસ છ છે, તેથી માઇનસ છનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એ ગુણ્યા સી થાય. પરંતુ અહીં સી શું છે? અહીં સી બરાબર શૂન્ય છે, જેને મેં લખ્યું નથી. તમે અહીં વત્તા સી લખી શકો. અહીં આ સમીકરણમાં સી બરાબર શૂન્ય છે. અહીં આ સમીકરણમાં સી બરાબર શૂન્ય છે, માટે અહીં ગુણ્યા શૂન્ય, આ બધું કેન્સલ થઈ જશે. આપણને ઋણ છ નો વર્ગ છત્રીસ મળે, જે ધન સંખ્યા છે. આપણને અહીં વર્ગમૂળની અંદર ધન સંખ્યા મળે. તે ફક્ત ધન સંખ્યા જ નહીં, પરંતુ પૂર્ણ વર્ગ સંખ્યા પણ છે. તેથી આપણને અહીં બે ઉકેલ મળશે. પરિણામે આપણને અહીં બે વાસ્તવિક ઉકેલ મળે. બે વાસ્તવિક ઉકેલ. તે ઉકેલ ફક્ત વાસ્તવિક જ નહીં, પરંતુ સંમેય પણ હશે, કારણ કે અહીં આપણી પાસે વર્ગમૂળમાં છત્રીસ છે અને તેના બરાબર વત્તા ઓછા છ થાય અને તેના બરાબર ધન છ અને ઋણ છ થાય. તેથી આપણને અહીં વાસ્તવિક ઉકેલ મળે છે, જે સંમેય છે. અહીં વાસ્તવિક ઉકેલ સંમેય છે. તો અહીં આપણને આ પરિસ્થિતિ મળે છે. તમને અહીં જવાબ અસંમેય સંખ્યા પણ મળી શકે. આપણે કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. ધારો કે અહીં મારી પાસે એકતાલીસ એક્સનો વર્ગ ઓછા એકત્રીસ એક્સ ઓછા બાવન બરાબર શૂન્ય છે. હું અહીં ઉકેલ કેવા પ્રકારનો મળશે તે શોધવા માંગુ છું. તેથી બીનો વર્ગ જે ઋણ એકત્રીસનો વર્ગ થશે ઓછા ચાર ગુણ્યા એ જે એકતાલીસ છે ગુણ્યા સી જે ઋણ બાવન છે. તો હવે અહીં આના બરાબર શું થાય? ઋણ એકત્રીસનો વર્ગ ધન સંખ્યા થાય. અહીં આ બંનેનો ગુણાકાર પણ ધન સંખ્યા થશે. તેથી આપણને એકત્રીસનો વર્ગ વત્તા ચાર ગુણ્યા એકતાલીસ ગુણ્યા બાવન મળે. તમે અહીં તેની ગણતરી કરી શકો, પરંતુ આપણને વિવેચક ધન સંખ્યા મળે છે. અહીં આ મૂલ્ય શૂન્ય કરતાં મોટું છે, તેથી તેનો અર્થ એ થાય કે આપણને અહીં બે વાસ્તવિક ઉકેલ મળે. આપણને અહીં બે વાસ્તવિક ઉકેલ મળે. હવે અહીં આ સંખ્યા પૂર્ણ વર્ગ છે કે નહીં તેની ગણતરી પણ કરી શકાય. હું તે અહીં કરીશ નહીં, પરંતુ તમે તે ચકાસી શકો.
આમ અહીં આપણને બે વાસ્તવિક ઉકેલ મળે છે, પરંતુ તે ઉકેલ સંમેય છે કે અસંમેય તે આપણે જાણતા નથી. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણી પાસે એક્સનો વર્ગ ઓછા આઠ એક્સ વત્તા સોળ બરાબર શૂન્ય છે. તો ફરીથી આપણે વિવેચકને જોઈએ, જે બીનો વર્ગ એટલે કે ઋણ આઠનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એક ગુણ્યા સોળ થાય. ઋણ આઠનો વર્ગ ચોસઠ થશે ઓછા ચાર ગુણ્યા સોળ ચોસઠ. આમ ચોસઠ ઓછા ચોસઠ શૂન્ય થાય. વિવેચકનું મૂલ્ય શૂન્ય છે, તેનો અર્થ એ થાય કે આપણને ફક્ત એક જ ઉકેલ મળશે. માટે અહીં આપણને ફક્ત એક જ ઉકેલ મળે, એક જ ઉકેલ, અને વ્યાખ્યા પ્રમાણે તે ઉકેલ સંમેય થશે. તમે અહીં જોઈ શકો કે આના અવયવ એક્સ ઓછા ચાર ગુણ્યા એક્સ ઓછા ચાર પાડી શકાય અને અહીં ફક્ત એક ઉકેલ એક્સ બરાબર ચાર મળે. તમે અહીં સમીકરણમાં પણ જોઈ શકો, અહીં આ સૂત્રમાં જો આ શૂન્ય હોય તો તમને ફક્ત ઋણ બી ના છેદમાં બે એ મળે, જે સંમેય સંખ્યા થશે. આપણે અહીં ધારી લઈએ કે એ, બી અને સી પણ સંમેય સંખ્યા છે. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. તમારે તેનો સંપૂર્ણ ઉકેલ શોધવાની જરૂર નથી, પરંતુ આ વિવેચકનો ઉપયોગ કરીને તમને કયા પ્રકારનો ઉકેલ મળશે તે તમે જાણી શકો. તમને ઉકેલ મળશે કે નહીં, કેટલા ઉકેલ મળશે, તે ઉકેલ સંમેય છે કે નહીં, તે બધું જોઈ શકો.